સમાચારોમાં તો વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલી નવીન કલેક્ટર કચેરીમાં આશા વર્કર બહેનોએ એકત્ર થઈ અને આજરોજ અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું અને પોતાની વ્યથાઓ રજૂ કરી હતી આ રજૂઆત માત્ર એક ઔપચારિકતા ન હતી પણ તેમના અધિકારો માટેનો એક મક્કમ અવાજ હતો

આ આશા વર્કર બહેનો જેઓ ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં આરોગ્યની પાયાની સેવાઓ પૂરી પાડવા માટે અથાગ મહેનત કરે છે તેઓ લાંબા સમયથી તેમની વિવિધ અને માંગણીઓને લઈને સંઘર્ષ કરી રહ્યા છે ત્યારે મુખ્યત્વે તેમની માંગણીઓમાં માનદ વેતનમાં વધારો તેમને કાયમી સરકારી કર્મચારી તરીકેનો દરજ્જો આપવો અને અન્ય સામાજિક સુરક્ષાના લાભો પૂરા પાડવાનો સમાવેશ થાય છે તેમનું કહેવું છે કે આ મોંઘવારીના આ સમયમાં તેમને મળતું ઓછું મહેનતાણું તેમના પરિવારનું આ ગુજરાન ચલાવવામાં બિલકુલ પૂરતું નથી લાંબા સમયથી વહીવટી તંત્ર દ્વારા તેમની માંગણીઓ સ્વીકારવામાં કે ધ્યાનમાં લેવામાં ન આવતા આખરે આશા વર્કર બહેનોએ આજે આક્રોશ સાથે કલેક્ટર કચેરી ખાતે હલ્લા બોલ કર્યો હતો તેઓ માત્ર રજૂઆત કરવા માટે પહોંચવાના હતા પણ પોસ્ટરો અને બેનરો સાથે સજ્જ થઈને આવ્યા હતા જેના પર તેમની સ્પષ્ટપણે લખેલી હતી આ વિરોધ પ્રદર્શન દર્શાવે છે કે સરકાર દ્વારા તેમની સેવાઓની કદર કરવામાં આવી નથી અને જેના કારણે તેમને આકરા પગલા લેવાની ફરજ પડી છે ત્યારે આ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુકૃત કરીને આશા વર્કર બહેનોએ તંત્ર તેમની માંગણીઓ પર તાત્કાલિક અને ગંભીરતાથી વિચારણા કરવા માટે અલ્ટિમેટમ પણ આપ્યું છે ત્યારે અધિક કલેક્ટર બી એસ પટેલને આયોજન પત્ર આવેદનપત્ર આપી અને પોતાની વ્યાજબી માંગણીઓ સ્પષ્ટ રજૂ કરી હતી અમારી એ જ માગણી છે જો ઓનલાઈન ટેકોની કામગીરી છે એ સરકાર સ્થગિત કરે અમને લઘુત્તમ વેતન આપે સમાન કામ સમાન વેતન આપે વરકચારના કર્મચારી જાહેર કરે અમારું શોષણ બંધ કરે અને અમે શું સરકાર ત્યારે જ સાંભળશે અમે કેટલા વખતથી કેટલી વખત અમે આવેદનપત્રો આપ્યા છે કે અને અમે શું આંદોલન કરીશું ત્યારે સરકાર અમારું સાંભળશે એ સરકાર અમારો આજે અમારો પ્રશ્ન છે એ હલ કરે અને અમારી માંગ પૂરી કરે અને નહીં પૂરી કરે તો અમે ગાંધીનગર આંદોલન કરીશું અત્યારે અમે આ ચોક્કસ મુદ્દાની હડતાલ પર છે અમે હડતાલ પાછી નહીં ખેંચીએ અમને સમાન કામ સમાન વેતન મળશે તો જ અમે હડતાલ પાછી ખેંચીશું